Mansukh Vasava જે સંસદમાં બજેટના ચાલુ સત્ર દરમિયાન મજાની ઊંઘ માણી રહ્યા હતા, તેને લઈને સોશિયલ મીડિયામાં લોકોએ તેમને ખૂબ જ ટ્રોલ કર્યા. તો એ વાતને લઈને હવે ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાનો ઉધડો લીધો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava અને મનસુખ વસાવા વચ્ચે વારંવાર વાકયુદ્ધો જે છે તે છેડાતા રહે છે. લોકસભાની ચૂંટણી પછી પહેલીવાર હવે ફરીથી મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને બાકડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ મનસુખ વસાવાને સણસણતો જવાબ આપ્યો છે કે મનસુખભાઈ દિલ્હીમાં મફતનું ટિફિન ખાવા ગયા છે, તેમને લોકોના કાર્યો નથી કરવા, તેમની ઊંઘ પૂરી થઈ નથી, લોકસભાની ચૂંટણીમાં તેઓ થાકી ગયા છે પ્રચાર કરી કરીને, તેથી તેઓ દિલ્હી ઊંઘ લેવા જઈ રહ્યા છે. ત્યારે સાંભળીએ કે ચૈતર વસાવા શું કહી રહ્યા છે.
હા, મનસુખભાઈ વડીલ છે, ઘણી ઉંમર થઈ છે એમને. અમે તો ત્યારે પણ કીધું હતું કે અમારા જેવા યુવાનને તક આપો, અને જનતાને પણ અમે અપીલ કરી હતી કે મનસુખ દાદાની તબિયત નાંદુરસ્ત હોય છે અને પોતે દોડી નથી શકતા, કરી નથી શકતા, તો છતાંય મનસુખભાઈને ચૂંટાયેલા છે, જીતેલા છે. ત્યારે હું માનું છું કે મનસુખભાઈને નર્મદા ભરૂચમાં શેના એટલા બધા ઉજાગરા થાય છે કે મનસુખભાઈ ત્યાં લોકસભામાં જઈને નીંદર કાઢે છે. એટલે મજાની વાત તો એ છે કે મનસુખભાઈ છેલ્લા 30 વર્ષમાં બસ દિલ્હી જઈને લોકસભામાં ઊંઘવાના જ કામ કર્યા છે. એના લીધે જ આજે ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોના કામો થયા નથી. જ્યાં બેસીને મનસુખભાઈ બજેટની ચર્ચા થતી હોય, આજે નર્મદા જિલ્લામાં 98 શાળામાં એક શિક્ષક છે, શાળાઓના ઓરડાઓ નથી, હોસ્પિટલોમાં 50% સ્ટાફ નથી, અહીંયા નર્મદાનું પાણી સિંચાઈ માટે નથી. ત્યારે આવા ગંભીર મુદ્દાઓમાં બજેટની ચર્ચાઓ થતી હોય અને મનસુખભાઈ આરામથી ઊંઘ લેતા હોય, એટલે એ જ બતાવે છે કે માત્ર ને માત્ર પાર્ટીના સિમ્બોલ પર ચૂંટાઈને દિલ્હી જઈને આરામ કરવાનું, ત્યાંનું ટિફિન ખાઈને પાછું ગુજરાત આવી જવાનું. એટલે હવે લોકોએ વિચારવાનું છે કે આવનાર દિવસોમાં લોકો વચ્ચે રહેનારા, કામ કરનારા નેતાને લાવવા છે કે ત્યાં લોકસભામાં જઈને નીંદર કાઢવાવાળા લોકોને લાવવાના છે.
તો મનસુખ વસાવાનો એ વાયરલ થઈ રહેલો ફોટો તો તમે જોયો જ હશે, જેમાં તેઓ સંસદમાં ચાલુ બજેટના સત્ર દરમિયાન સૂઈ રહ્યા છે. ત્યારે ગુજરાત આમ આદમી પાર્ટીએ પણ એ ફોટો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યો હતો અને શેર કર્યો હતો. તેમણે તેમની સરખામણી ચૈતર વસાવાના ફોટા સાથે કરી હતી અને કહ્યું હતું, આ છે ગુજરાતના ધારાસભ્ય જે કામ કરી રહ્યા છે અને આ છે ગુજરાતના એ સાંસદ જેમને પ્રજાએ ચૂંટીને દિલ્હી સુધી મોકલ્યા છે, પરંતુ આ સાંસદ દિલ્હીમાં જઈ ઊંઘ લઈ રહ્યા છે. આ ફરક છે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યમાં. ત્યારે ચૈતર વસાવાએ આ સણસણતો જે જવાબ આપ્યો અને મનસુખ વસાવા જે સંસદમાં જઈ આરામની અને મજાની ઊંઘ માણી રહ્યા છે તે વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.